આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ડીવાયએસપીની આગેવાની હેઠળ અને પીએસઆઈની નિગરાણીમાં પોલીસ જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર, આગામી તારીખ સાતમી મેના રોજ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી યોજાશે. આ ચૂંટણીને ધ્યાનમાં રાખીને વિસ્તારમાં શાંતિ અને સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્ય સાથે ડીવાયએસપીની આગેવાની હેઠળ અને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ પીએસઆઈની નિગરાણીમાં વાગરા પોલીસ, કેન્દ્ર શાસિત પોલીસ, ગુજરાત પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનો દ્વારા વાગરા નગર તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી વિસ્તારમાં શાંતિ અને સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે સંદેશો પાઠવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આગામી સાતમી મહિના રોજ લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી યોજાશે, ત્યારે આ ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, એટલે ચૂંટણી માટેની તમામ કામગીરી વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ વિભાગ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ ચૂંટણી દરમિયાન વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી સંપન્ન થાય તે ઉદ્દેશ્ય સાથે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એસપી મયુર ચાવડાની સૂચના અનુસાર અને ડીવાયએસપીની આગેવાની હેઠળ અને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની નિગરાણીમાં વાગરા પોલીસ, કેન્દ્ર શાસિત પોલીસ, હોમગાર્ડ તથા જીઆરડીના જવાનો દ્વારા વાગરા પોલીસ મથકે થી ફ્લેગ માર્ચ શરૂ કરી ચિમન ચોક, પટેલ ખરકી, જુમ્મા મસ્જિદ, ડેપો વિસ્તાર, મેન બજાર, વા- તાલુકાના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી. આ ફ્લેગ માર્ચ દ્વારા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને વિસ્તારમાં શાંતિ, સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે પ્રજાજનોનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.